અને બધા ચેલેન્જમાં જોડાયેલા છે એને પણ મજા આવશે અને તમને પણ જોવાનો વિડિયો બહુ જ મજા આવશે. એ રીતનો આપણે ચેલેંજ વિડિઓ રાખ્યો છે.
એ
જય માતાજીને રામ રામ બધાને. તો માતાજી હવનું સારું કરે ને બધાને હાથે નિર્ભર રાખી એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો જો મસ્ત મજાને આપણે છે ને ચેલેન્જનો વિડિયો બનાવવાનો છે, કેમ કે એ ચેલેન્જના વિડીયોમાં છે ને તમને બધાને મજા આવશે. ને આ ચેલેંજ છે ને આપણે અલગ રીતની જ રાખી છે અને બધા ચેલેન્જમાં જોડાયેલા છે એને પણ મજા આવશે અને તમને પણ જોવાનો વિડિયો બહુ જ મજા આવશે. એ રીતનો આપણે ચેલેંજ વિડિઓ રાખ્યો છે ને આ ચેલેન્જમાં છે ને ઘણા બધા પૈસા હાથર મળે ને એ રીતનું ચેલેંજ રાખેલું છે. કા સંદીપ?
તો જય માતાજીના રામ રામ ફેમિલી. તો આજ જો ચેલેંજ ગોઠવેલી છે, ચાલુ વરસાદ છે અને ચેલેંજ ગોઠવી છે આપણે. તો તમે બ્લોગમાં બિના રહો, કેવી ચેલેંજ તમને મજા જ આવશે, એમાં કઈ ઘટશે જ નહીં. 12 વસ્તુ છે, આમાં 12 વસ્તુમાં અમે 4 જણા થઈ, તો કોને હું વસ્તુ, કોણ વધારે વસ્તુ કોને આવે એ આપણે જોઈ છે.
હા, હા, અને કઈ રીતનું આપણે રાખેલું છે?
આમાં આવી બાટલો ઉડી ગયો.
પેલા ચેલેન્જની શરૂઆત કરવામાં બોટલ ઉડી ગયો, એટલે તમે વિડીયોમાં જોડાઈ રહેજો એટલે તમને મજા આવશે, કોમેડી થવાની છે આ વિડીયોમાં. તો જો સંદીપ બતાવે.
આવી રીતે બાટલો ફેરવવાનો છે.
હા હા,
જો આમ રહે તો હારી ગયા, ઢાંકણું આમ રહે ને એને એક વાટકો ઉસકાવવાનો છે, એને જે ભાગમાં આવે લઈ લેવાનો.
હા, 500 500 ની કકડી કકડી નોટું છે આમાં. હવે કોના હાથમાં આવી એ જોવાનું છે.
તો આપણે ઈ જ લેવા જાવી હો.
આજ તો મારે લેવાની છે, મારે 500 500 ની ઘણી બધી કકડી નોટો છે ને એ મારે લેવાની છે. પરેશભાઈ તમારે કેમ લાગે?
500 ની જ લેવાય ને.
હે, 500 ની જ લેવાની?
તો ફેમિલી બધાને 500 ની નોટ ઉપર જ દાઈસ છે. તો તમે બ્લોગમાં બિના રહેજો, કેવી મજા આવે તમે જોજો હવે.
હા હા, હાલો હું પણ અહીંયા ફોન ને છે ને સ્ટેન્ડ ઉપર મૂકી દઉં ને આપણે ચેલેન્જ કરીએ શરૂઆત.
તો હાલો ફેમિલી, પહેલા આપણે શરૂઆત કરી. પહેલા 500 નોટ હેમાં છે ને એ જ વિચારવું જોઈએ પહેલા તો. હવે કરી બાટલો ફેરવવાની શરૂઆત.
પેલા ફેરવીને દેખાડો તો ખરા, આ સાઈડ હે તો એ વાટકો પડશે ને.
હોય જ તી.
ન હોય.
યો જોજો દીદા,
એ ના,
યો યો,
હવે મારે વારો જો, મારે આખે વારો છે આગળ.
હા ફેરે ફેરે.
યો આવી ગયું. પેલી વખતમાં મેં જોયું. હવે હું જવાનું છે? હું છે આ વાત કઈ? ઓય, ચોકલેટ ચોકલેટ ખાવાની મજા આવશે.
ઈ ચોકલેટ. હાલો ફેમિલી, હવે બીજો રાઉન્ડ ચાલુ થાય છે હવે. યે યો યો હોય હો
એ
યો
પરસ નાખેલું
યો.
આખેલ મારે પાસે આખેલ મારો વારો છે, પાછું છે આખેલ હું ફેરવી હો. યો
ડીંગુ ડીંગુ. હાલો ફેમિલી, હવે આજકાલ તો જીતવું જ છે પાક્કું. આ બાજુ રાખીને ફેરવું છે.
જે રીતનો ફેરવો એ રીતનો ફેરવો.
મોઢું બગડી ગયું.
એ
યો
પરસ નાખે નિશાની હરકી નિશાની.
હું ટ્રાય મારી લઉં હવે.
હરખું પર નિશાન જો.
યો ફેમિલી, આ ચેલેન્જમાં કાંઈક મજા જ એટલી આવે છે, બહુ મજા આવે આ. એ
આજકાલ આમ આવે ને આમ રાખું છું.
એ
જીતા જીતા જીતા.
હું હે
લેવું. હાલો, જય શ્રી રામ. જો
લોલીપોપ.
લોલીપોપ આવ્યો, લોલીપોપ. હાલો લોલીપોપ ખાવાનો. હાલો જીતા જીતા.
એ ઈ આકેલે જ આપણે આવવાનું છે.
નો આવ્યું.
આકેલે આપણે લેવાનું છે 500 ની કડકડતી નોટ લેવાની છે.
નો આવે, મારે લેવાનું છે મારે.
હા, માર લેવાની છે. જઈ આગળ ફરીને આવશે. હા, આવ્યું આવ્યું.
આવો, આવી ગયું, રેડી આવી ગયું.
મસ્તનું આવી ગયું.
હાલો ફેમિલી, કરી શરૂઆત. એ એ
જુ જુ ઓલો લોલીપોપ છે ને એ ખાઈ જો.
લોલીપોપ તો ખાવાનું જ છે ને.
લ્યો. નિશાના
500 બાજુ, 500 બાજુ.
500 બાજુ
500 બાજુ, 500 બાજુ એમ
બાણા બાજુ વયું ગયું.
પાવડા બાજુ વહી ગયું.
ઈ જીતી.
બીજી વાર, બીજી વાર, બીજી વાર.
હવે કયો? એ
200 રૂપિયા, 200 રૂપિયા આવી ગયા ફેમિલી મારે.
200 ની નોટ જીતી ગયો.
જો 200 રૂપિયા જીતી ગઈ. હાલો.
વાહ વાહ. હાલો હવે આપણે તો 500 નોટ જ ખેમી છે. હવે આપણે 500 નોટ ખેમાર આવી છે. હારી પર પકડી પડી હો. ઈ ઓ નો.
એ યો એ જો થોડુંક આડું પડી ગયું, થોડુંક આડું પડી ગયું, થોડુંક થોડુંક બાકી રહી ગયું.
યો એ નહીં નહીં નહીં, ક્રોસમાં છે, ક્રોસમાં છે, ક્રોસમાં રહી ગયું.
નહીં
ઈ
એ હાલે હાલે, નો હાલે, નો હાલે,
તો મારે નહીં.
હાલે હાલે હાલે, બહુ લાટ નથી, બહુ લાટ નથી.
હાલે કે હાલે કે
હાલે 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 હાલે.
નો હાલે, નો હાલે. આમ જ રહેવું પડે.
મારો વારો ના આવવા દીધો.
હતું તે વેટકા બાજુ હતું હો.
નહીં તો મારે વાઈટ કે
તો આને તો કહેવાય ને.
નહીં, એને
ના, એને ન કહેવાય. ફેમિલી, આજ પરેશભાઈ આવ્યા અને પરેશભાઈ હારે ચેલેન્જ કરવાની છે ને મજા જ એટલી આવે છે, કેમ કે પૈસા જીતવાના છે. જો મારે આ પૈસા આવી ગયા.
આમ ધ્યાન રાખવાનું કે ગુશ થઈ જાય.
એ
આજકાલ રેડી છે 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 છે.
એ હાલો ખોલો. હા રેડી રેડી. હાલો.
અરે વાહ, શું છે આ તો
અરે વાહ, કટક બટક કટક બટક.
કટક બટક આવ્યું પરેશ ને.
પરેશભાઈ ને કટક બટક આવ્યું. આપણે 500 ની નોટ.
ફેમિલી હવે કંઈક આવે થોડું એક લોલીપોપ આવ્યો કાંઈ 500 નોટ કેમ આવે છે આપણે. હાલો રેડી નો થયું.
નહીં નહીં. એ
બસ લ્યો.
રોસમાં લેવું છે થોડું. 500 નોટ ગોતવી.
500 નોટ ગોતવા હાટુ મહેનત કરે છે એમાં.
અરે વાહ વાહ વાહ.
એ વાહ,
એ ઈ ચોકલેટ.
ચોકલેટ આવી.
વાહ પરેશ વાહ, પરેશ ને સારું આવડી ગયું હો. એ ઈ ઈ ઈ ઈ. હાલો ફેમિલી, હવે આજકાલ તો આવવું જ જોઈએ હો ભાઈ.
લ્યો.
છે
નહીં નથી. આનો દીદાભાઈ નો વારો આવ્યો જ નથી એક વાર. નહીં.
થોડોક ફેર લ્યો, થોડોક ફેર લ્યો.
થોડોક ફેર પડી ગયો.
500 નોટ બાજુ, 500 નોટ બાજુ, 500 નોટ બાજુ.
આમને ફેરવી નાખું છે ફેમિલી. યે લ્યો, બહુ હાલ્યો હો ભાઈ આ ગેમ તો. હજી તો હાથ વાટકા છે.
તો હાથ વાટકામાં પછી હું હું હોય ની જોવાનું છે.
ઓ
એ લો.
છે લ્યો.
નથી.
હાલ આવી જા 500 નોટ. હાલ છે કે
નથી. નહીં નહીં હાલે.
નિશાન લ્યો હરખું.
નિશાન લેવું પડશે.
500 નોટ બાજુ છે
એ હાલો છે, ખોલો. હાલો એકાદો વાટકો,
છે છે.
છે છે.
એકાદો વાટકામાં હું છે? હું છે?
500 નોટ આવી તમારે.
એ
ઈ વાહ વાહ વાહ,
રૂપિયો, રૂપિયો.
રૂપિયો આવ્યો પરેશને.
500 નોટ
આવી જા 500 ની નોટ.
નો આવી. ના આવી.
થોડુંક પડી ગયું.
આમાં કેમાં 500 નોટ છે ઈ નથી ખબર પડતી ને કેટલા બધા પૈસા છે ઈ કઈ વાટકામાં છે ઈ નથી ખબર. હવે હટે હટ વારો આવે તો સારું.
500 નો નાની હેઠે છે હશે લગભગ.
એવું છે?
હા હા, લગભગ હશે.
હાસુ હાસુ એની હેઠ છે ની હોય તો
તો જે હોય લઈ લેવાનું હોય, બીજું શું હોય? લે ન હોય તો હું કહે મારા ઘરને આપી દે.
નથી.
ફરી ગયું.
ફોરેન નહીં જો.
U.
એ લાવ દીદાભાઈ, હાલો દીદાભાઈ લો.
જો આવ્યું દીદા. અરે ઓ એ મોટું મોટું જબર પાર્સલ આવ્યું.
આ સેવ મમરા,
આમ દેખાય તો ખરો છે હમણાં.
સેવ મમરા, સેવ મમરા.
સેવ મમરા આવ્યા.
એ જુ
U.
જુ
U.
ઈ હાલો દીદાભાઈ ને વારે આવ્યો કરો.
અરે વાહ, એ
દીદાભાઈ જી વાટકો ખોડો ઈ ખોડો. 10 રૂપિયા,
જો 10 રૂપિયા આવ્યા. દેખાય તો ખરો, દેખાય તો.
10 રૂપિયા દેખાડો.
10 રૂપિયા બોલ.
10 રૂપિયા.
10 રૂપિયા આવ્યા. હા, તું તો ભાગશાળી છો ભાઈ.
હવે ચાર વાટકા રહી, હવે હું કોને કોને જીતાય ઈ જોવાનું છે. જો
U.
જુ
હાલો ફેમિલી, તો આજકાલ આપણે જીતી જવું છે. એ એ એ
U.
જુ
બાટલા તો પડી ગયો.
નહીં.
ઓ ભાઈ, છે કે નથી? થોડુંક હતું આમ તો.
U.
નથી. લ્યો છે
છે લ્યો, નથી.
નથી નથી.
નથી. એ હાલો અમારા પતિકભાઈ હવે આવી ગયા છે.
અરે પતિકભાઈ રમવા આવી ગયો.
હા હવે પતિકભાઈ રમશે.
હા છે.
એ છે, હાલો ખોલો.
હાલો હાલો, ધ્યાન હાલ લાગ્યો.
હાલો હાલો આપણે આખરે ફેરવાનું છે. હાલો હાલો એ
એ લે, હું આવ્યું?
મગદાળ.
મગદાળ
મગદાળ આવી. હાલો અમારે પતિકભાઈ ફેરવશે. ભાઈ પતિક ફેરવ આપણે. આમ આમ જામ આમ ફેરવ. એ છે
છે. હવે આને બિસ્કિટ
લ્યો બિસ્કિટ નું પેકેટ જડ્યું.
બિસ્કિટ આવ્યું. હવે હાલો ફેમિલી, તમારો વારો.
હાલો હાલો પતિક બિસ્કિટ બિસ્કિટ લઈ લે. હાલો હાલો ભાગ ખાવાનું છે. હાલો
હાલો ફેમિલી, તો આપણે હવે અમન કરી શરૂઆત છે. જોઈ છે.
હે
હા,
હા,
હાલો બોલો.
હવે આ ઉસકાવું, આ આવી જા 500 ની નોટ.
આ બે હાથ, હાલ આ બે હાથ.
એ લ્યો, બે ચોકલેટ આવી,
બે ચોકલેટ.
હાલો મારો વારો.
બે ચોકલેટ આવી,
હાલો, હવે છેલ્લો રાઉન્ડ છે ભાઈ.
બે ચોકલેટ. છેલ્લે પૈસા રહી ગયા, બોલો.
એ આખરે આપણે 500 જીતવાનું છે. આપણે 500 રૂપિયા ની નોટું એક ધારી કક્કડી નોટું આપણે જ આવવાની છે હો હાથમાં.
એમ
હા
એ તું ફોડ દે બેટા.
ઈ
એ વાહ વાહ, એ
હાલો
ઓહો, લાઈ ગયા કદી.
હા, મારી છે ફેમિલી. હું જો 1000 રૂપિયા જીતી, કકડી નોટું જીતી ને.
મમ્મી હારી ગયા.
આપણે કોણ કોણ કેટલું જીતું દેખાડો.
હું તો એટલે જીતો.
તમે દીદાભાઈ, દીદાભાઈ ને 10 રૂપિયા ને સેવ મમરા ને મારી પાસે છે ઘણા બધા પૈસા અને બિસ્કીટ ને એવી વસ્તુ જીતા છે. જો સંદે ભારી ને હુઈ ગયા છે નર્વસ થઈને.
મોઢું બગડી ગયું મારું.
જોતા જોતા જોતા, લાવો મારું પૈસા, લાવો મારું પૈસા લાવો.
લાઈ લાઈ. હાલે
હા, ઓલાઈ લાવો, લાવો, મારા છે, મારા છે.
મારું હાલે તો દેખાડો કો મોઢું ખોટા.
હાલ આપણે જીતી ગયા.
અહીંયા ખોટે ખોટે પેટ બળતરા કરાવવા આવવાથી.
તો ફેમિલી, આવી કાંઈક અમારી ચેનલનો વિડીયો હતો, તમને કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટમાં કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
હા.
તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.